ઝડપથી બધા મિત્રો લાઈવમાં જોડાઈ જાય, પછી બાપાના દર્શન કરાવીએ. અશ્વિનભાઈ લીમસિયા, બાપા સીતારામ. ચાલો તો ગેટની અંદર આવી ગયા છે. તો પેલા કાળ ભૈરવના, પછી ગાંધી મંદિર, સમાધિ મંદિર અને જ્ઞાન મંદિરના દર્શન. બધા જ મિત્રોને બાપા સીતારામ. અવાજ આવે છે ભાઈ? તો આજના સુંદર મજાના દર્શન કરાવીએ મિત્રો. પેલા તો કાળ ભૈરવના દર્શન કરાવીએ. તો આ છે કાળ ભૈરવનું મંદિર, જોઈ શકો છો. અવાજ આવે છે ભાઈ? મુકેશભાઈ વાંસિયા, બાપસ્તરામ. શેલિયા મુકેશભાઈ, દિનેશભાઈ પરમાર, બાપસ્તરામ. રાજુભાઈ ટાટા પરમાર, બાપસ્તરામ. શેઠકવર પાળિયા હરેશભાઈ, અશોકભાઈ દેવમુરારી. ભાઈ, અવાજ આવે છે બધાને મારો? બધા મિત્રોને બાપસ્તરામ. તો આ છે કાળભૈરવના સુંદર મજાના દર્શન મિત્રો, જોઈ શકો છો. સુંદર મજાના દર્શન મિત્રો, જોઈ શકો છો. હર્ષદભાઈ કાતરિયા પુણેથી, બાપસ્તરામ. તો આજનું ટ્રાફિક જોઈ શકો, કેટલું ટ્રાફિક છે ત્યાં. ધર્મેશભાઈ માવાણી, બાપસ્તરામ. અવાજ આવતો તો ઓકે લખી દેજો મિત્રો. અવાજ આવતો તો ઓકે લખી દેજો મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. જય કાળ બધા, જય બજરંગદાસ બાપા. અશ્વિનભાઈ લીમાસિયા, બાપા સીતારામ. બધા જ મિત્રોને બાપા સીતારામ. ચાલો મિત્રો, તો પહેલા આપણે ગાંધી મંદિરના દર્શન કરાવીએ, પછી સમાધિ મંદિર અને પછી ધ્યાન મંદિરના દર્શન કરાવશું. લાઈવમાં બની રહેજો મિત્રો. તો આજના સુંદર મજાના દર્શન મિત્રો જોઈ શકો છો. વાલવા ગૌરીબેન, અશ્વિનભાઈ જેઠવા, બાપસ્તરામ. બાપસ્તરામ સ્ટુડિયો ચૌહાણ જગદીશભાઈ, બાપસ્તરામ. જેસરથી, બાપસ્તરામ. આમ તો સુરતથી જગદીશભાઈ, બાપસ્તરામ. અવાજ આવે છે ભાઈ મારો બધાને? તો બધા જ મિત્રોને બાપસ્તરામ. સુંદર મજાના આજના લાઈવ દર્શન. હાલો, અવાજ આવે છે મિત્રો? ગાંધી મંદિરના જય સીતારામ. ગૌરીબેન, બાપસ્તરામ, જય શ્રી રામ. ચિમનભાઈ બારૈયા, બાપસ્તરામ. અલવા ગૌરીબેન, બાપસ્તરામ. મુકેશભાઈ, અવાજ આવે છે? ઓકે. તો બધા જ મિત્રોને બાપા સીતારામ, જય શ્રી રામ, રાધે રાધે. આજના સુંદર મજાના ગાંધી મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. જો વિડીયો ગમે તો લાઈક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો. એના પર પૈસા નથી મિત્રો, ફ્રીમાં થાય છે.
અશ્વિનભાઈ હા આવે છે. વાલવા ગૌરીબેન બાપા સીતારામ. કાંતિલાલ પટેલ રૂબરૂ મળતા મજા આવી મુલાકાત કરીને. કાંતિભાઈના આખા પરિવાર સાથે રૂબરૂ મુલાકાત થઈ હતી. હરિપુરાથી આવે છે દર પૂનમે. લાગે છે નેટવર્ક પ્રોબ્લેમ છે, ઘડીક આવે છે ને જાય છે મિત્રો, તો થોડુંક એવું લાગી રહ્યું છે. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. ચાલો મિત્રો, સમાધિ મંદિરના દર્શન કરાવીએ. રાનપરિયા ભરતભાઈ bapasitaram. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ. તો પેલા કરતા અવાજ ચોખ્ખો આવતો છે મિત્રો, કેમ કે માઇક લગાડ્યું છે એટલે પૂછવું પડે મિત્રો. વાલવા ગૌરીબેન bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. તો સુંદર મજાના સમાધિ મંદિરના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. તો બધા જ મિત્રોને bapasitaram, જય શ્રી રામ, રાધે રાધે. જોઈ શકો છો સમાધિ મંદિરના સુંદર મજાના દર્શન. વાલવા ગૌરીબેન બાપાની મોજ, bapasitaram. ગૌરીબેન પણ શીખી ગયા છે બાપાની મોજ વાળું. તો બધા જ મિત્રોને bapasitaram. જોઈ શકો બાપાની ધજા સુંદર મજાની ફરકી રહી છે. તો બાપાની ધજાના સુંદર મજાના લાઈવ દર્શન આજના. અને આપણી ચેનલમાં જે મિત્રો નવા જોડાણા છે એમને જણાવી દઈએ કે આપણી ચેનલમાં પહેલી વાર હોય મિત્રો તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગ્યે લાઈવ દર્શન, સાંજના 7 વાગ્યા પછી સવાર સાથે સંધ્યા આરતીના અને રાત્રે 8:30 પછી બાપાના લાઈવ દર્શન થઈ શકે. રોજ લાઈવ દર્શન કરાવીએ છીએ મિત્રો, ક્યારેક 5-10 મિનિટ વહેલા મોડું થઈ શકે, તો લાઈવ રોજ દર્શન આવે જ છે મિત્રો. તો સુંદર મજાના બાપાના દર્શન કરાવીએ. આ તો સમાધિ મંદિર, હવે ધ્યાન મંદિરે જઈએ, ધ્યાન મંદિરના પણ દર્શન કરાવીએ મિત્રો. તો લાઈવમાં બન્યા રહેજો. તો ચાલો ધ્યાન મંદિરના દર્શન કરાવીશું મિત્રો, કે જ્યાં બાપા વડ નીચે બેસીને ધ્યાન ધરતા મિત્રો. બાપા સીતારામ, ગૌરીબેન.
તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. લાગે છે ચાર્જ માઇકમાં પૂરું થઈ ગયું છે. તો બધા જ મિત્રોને bapasitaram. શ્યામજીભાઈ પરમાર, હિતેશભાઈ મકવાણા, વાલવા ગૌરીબેન, તેજસભાઈ, જિલ્લો ભરૂચ, જ્યોતિ અવસ્થી સીતારામ ભજન bapasitaram, જયદીપભાઈ બાપસ્તરામભાઈ, શ્યામજીભાઈ, મુકેશભાઈ, કનકસિંહ, દિવ્યા બારૈયા, કાંતિલાલ પટેલ. હવે આવતો હશે ભાઈ. તો સુંદર મજાના દર્શન કરાવી વેડમાં જોઈ શકો અહીંથી બે આંખ, નાક, કાન, મોઢું સુંદર મજાનું બતાવે છે મિત્રો. બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. ચાલો મિત્રો, તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. ઘણી બધી જગ્યાએ છે, અલગ અલગ જગ્યાએ બાપાના દર્શન થાય છે મિત્રો વડમાં. તો આગળ જઈએ, બીજા મંદિરના દર્શન કરાવીએ. Radhe Radhe bapasitaram. હવે અવાજ આવતો છે ભાઈ મિત્રો. તો ફરી નવા મિત્રો જે છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજે સંધ્યા આરતીના દર્શન અને સવારે 8 વાગે, સાંજે સંધ્યા આરતીના અને રાત્રે 8:30 બાપાના લાઈવ દર્શન થઈ શકે. સુંદર મજાના આજના લાઈવ દર્શન. સીતારામ જ્યોતિ અવસ્થી સીતારામ ભજન bapasitaram. તો બાપાના સુંદર મજાના લાઈવ દર્શન મિત્રો જોઈ શકો છો. આ છે ગાંધી મંદિર. ટ્રાફિક જોઈ શકો, બિલકુલ ટ્રાફિક નથી. બાપાની પ્રસાદીનો વીડિયો બતાવો મિત્ર. અહીંથી રસોડું બહુ દૂર છે, કેમ કે અહીંથી ત્યાં પહોંચશે તો બહુ દૂર પડી જાય. એના વીડિયો આપણે Short વીડિયો મૂકીએ જ છીએ આપણી ચેનલમાં, જોઈ લેજો મિત્રો. તેજસભાઈ, Short વિડીયોમાં જોઈ લેજો આપણે ચેનલમાં જઈને. તો આજના સુંદર મજાના બાપાના લાઈવ દર્શન. ગૌરીબેન bapasitaram, મિત bapasitaram. તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. તો ફરી જે મિત્રો નવા છે એમને જણાવી દઈએ, ચેનલમાં પહેલી વાર હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી લે, જેથી કરી બાપાના સવારે 8 વાગે લાઈવ દર્શન, સાંજના સંધ્યા આરતીના દર્શન અને રાત્રે 8:30 પછી બાપાના રોજ લાઈવ દર્શન થઈ શકે.
કેટલા જણા લાઈવ?
158 58.
158.
તો બધા મિત્રોને bapasitaram, જય શ્રી રામ, Radhe Radhe. આજનું એટલા સુધી રાખીએ. bapasitaram, જય શ્રી રામ, શુભ રાત્રિ મિત્રો.